સ્વાગત છે આજના લોગમાં. આજના લોગમાં આપણે અમારા જે મેરના પછી આયરના બહેનો, રબારી બેનના બહેનોને બહુ આગ્રહ હતો કે સંતોકબેન તમે બધાયની વેરાયટી રાખો, અમારી કેમ નથી રાખતા? એ બહેનોના આગ્રહને લઈને આપણે ઓઢણાની નવી શરૂઆત કરેલી છે. આ છે પોલિસ્ટરના ઓઢણા, મસ્તનું કપડું આવશે, તમારે માથે રહેવું, જરાય ખચકશે નહીં માથેથી, ને એકદમ સરસ, તમારે ધોવાતા પણ કાંઈ નહીં થાય. કાપડ કલરમાં એકસો પચાસમાં ઓઢણા. ઓઢણામાં બીજા ઘણાય છે આપણી પાસે, સોવાળા પણ છે, પણ આજે મારે સાડી, ફ્રેશ સાડીનો બ્લોગ લેવાનો છે, પણ તોય થોડા હું ઓઢણા તમને બતાવી દઉં. આ બધા એકસો પચાસ વાળા છે, પોલિસ્ટરના ઓઢણા કહીએ છીએ આપણે. બીજા ઓઢણા છે એ તમે રૂબરૂ આવજો અથવા આવનારા બ્લોગમાં પણ અમે મૂકશું. આ તો આપણે નવી જે શરૂઆત કરી છે એની હું તમને થોડી ટ્રેલર બતાવી દઉં. ઓઢણાની શરૂઆત આજેથી આપણે કરેલી છે. અગાઉ પહેલાં વેચતા પણ ટાઈમના અભાવે આપણે બંધ કરી દીધા હતા, પણ બહેનોનો બહુ આગ્રહ થયો એટલે ફરી પાછા ચાલુ કરવા પડ્યા. બાકી બીજા ઓઢણા તમારે મળી જશે. આ બધા એકસો પચાસ રૂપિયામાં છે, પોલિસ્ટરના ઓઢણા કહેવાય એને. કપડું મસ્ત આવે. જો આ બધા સરસ છે. આ એ બધા એકદમ સરસ જોરદાર પીસ છે. બધાય નાની મોટી બધાય ઉંમરના બહેનોને ગમે એવા છે. એટલે તમારે એમાં કોઈ પણ ડિઝાઇન, કલર જે ગમતી હોય તે તમે કહેજો, અથવા તમારા સગા સંબંધી હોય તો એને રૂબરૂ પણ તમે મોકલી શકો છો. જો આ બધી સરસની ડિઝાઇન છે, એમાં લાઇટ ડાર્ક બધા કલર છે, કારણ કે હવે નાની મોટી બધી બહેનોને આ ઓઢણા વધારે ગમે છે કે માથા ઉપર આરામથી રહી જાય. જો ડિઝાઇનનું ઢગલા બંધ છે. Sky blue, navy blue, grey colour, પિસ્તા કલર, સ્કિન કલર, ગુલાબી કલર. માં કલરનો કોઈ ખજાનો છે, જેટલા કલર ને ડિઝાઇન તમે જોવો ને એટલી ઓછી છે. થોડી ટ્રેલર બતાવી દઈએ આપણે, બાકી તમે રૂબરૂમાં અથવા ફોન ઉપર મગાવી શકો છો. બધા પોલિસ્ટરના ઓઢણા છે. અમારી બહેનોની જે ફરિયાદ કરતા ને એની ફરિયાદને આપણે ધ્યાનમાં લઈને આ ઓઢણા ચાલુ કર્યા છે. હવે આપણે બતાવશું ફૂલ એન્ડ ફ્રેશ ભારે સાડી. આ છે હેવી પટોળામાં સાડી આવશે, વર્કવાળી, તીખી વર્ક આવશે. ગજી સિલ્કમાં સરસ લગડી પટ્ટો પણ આવશે, એમાં નાના કલર એ આવશે. ફૂલ એન્ડ ફ્રેશ માત્ર બારસો રૂપિયા. આપણે બધી સાડીનો ભાવ બોલીએ જ છીએ, એટલે કસ્ટમરને ભાવમાં લેવી હોય તો ઈઝી પડે. એમાં ગ્રીન કલર, આ બીટ કલર, મરૂન કલર. હવે બીજી ડિઝાઇન બતાવીશ પટોળામાં.
આ ગ્રીન કલરમાં છે, મસ્ત એકદમ. એના કલર બતાવી દો. આ પણ બારસો રૂપિયામાં ટીકી વર્કવાળા, મર્જન્ટા કલર, મરૂન કલર ને આ બીટ કલર. હવે આમાં ત્રીજી ડિઝાઇન બતાવી દઈ. આ પણ છે બારસો વાળા જ, પણ આમાં બધામાં ડિઝાઇન અંદરની અલગ અલગ આવતી ને કપડું સેમ આવે. આમાં લગડી પટ્ટો આવશે, વર્ક આવશે, ટીકી વર્ક, પાલવ બ્લાઉઝ સહિતની full and fresh sari. Beet colour, જાંબલી કલર, મહેંદી કલર અને મરૂન કલર. હવે આમાં આપણે ચોથી ડિઝાઇન બતાવી દઈએ. જોરદાર ડિઝાઇનનું છે, એકદમ મસ્ત પીસ છે. ગાળા બોર્ડરમાં મસ્તનું તમારે લગડી પટ્ટો આવશે, ટીકી વર્ક આવશે, બહુ જોરદાર પીસ છે. ગુલાબી મરૂન રેડ વાળો ટોન છે, પછી મર્જન્ટા, ગ્રીન કલર અને બીટ કલર. હવે આપણે મલ કોટનમાં છસો રૂપિયામાં ફૂલ એન્ડ ફ્રેશ સાડી, પાલો બ્લાઉઝ સહિતની માત્ર ને માત્ર તમને છસો રૂપિયામાં બતાવી દઉં. એના કલર ચાર્ટ જોઈ લેજો. આ મરૂન અને બ્લેક, પછી આ બીટ ને રામા, ગ્રીન અને રેડ. હવે એમાં મલ કોટનમાં બીજી ડિઝાઇન બતાવી દઉં. આ પણ છસો રૂપિયામાં પાલો બ્લાઉઝ સહિતની ફૂલ એન્ડ ફ્રેશ સાડી છે. એના ત્રણ કલર છે. આ પણ મલ કોટન, આનો ભાવ એ છસો રૂપિયા. બધી તમે જોવો છો જે તમારી નજર સામે આપણે પાર્સલ ખોલીએ છીએ. આના બે કલર આવશે. એકદમ જોરદાર પીસ છે, બહુ મસ્ત એટલે બહુ મસ્ત. આ તો સાડી તમે ના લ્યો ને તો મને અચરજ થાય, આવી સાડી ના કોઈએ લીધી, એવી સરસ છે. કારણ કે આ સાડી મારી રિપીટ ટુ રિપીટ હાલે છે. એકદમ હેવી સાડી છે. એક હજાર રૂપિયામાં પ્રસંગમાં પહેરાય એવી. બંને સાઈડ ડાયમંડ વાળી સિરોસ્કી બોર્ડર આવશે, ગાળા બોર્ડર છે, મસ્ત અને એકદમ પાલવ બ્લાઉઝ સહિત છત્રીસની પૂરી કટ આવશે, ચેન બેગ સહિતની. બીટ અને ગ્રીન કલર, નેવી બ્લુ અને બીટ કલર, રેડ અને ગ્રીન કલર, પછી ટમેટા અને ગ્રીન કલર, ગ્રીન અને મરૂન કલર, રામા કલર અને ટમેટા કલર, પછી મર્જન્ટા અને મરૂન કલર, મેથીયો પીળો અને મરૂન કલર. આના હતા એક હજાર રૂપિયા. હવે છે આપણે સાતસો રૂપિયામાં મસ્ત પટોળા બતાવીશું, જે આપણી સદાબહાર ફૂલ સક્સેસ, સસ્તું અને સારું હેવી સાડી બધી આવે એ રીતના છે. માત્ર તમને સાતસોમાં આપશું. મર્જન્ટા, રામા, ગુલાબી, મરૂન, ગ્રીન ને મહેંદી કલર. હવે બતાવીશું તમને છસો વાળા પટોળા, ટીકી વર્ક વાળા આવશે, રજવાડી પાલવ, ફૂલ એન્ડ ફ્રેશ સાડી, જે આપણી હોટ ફેવરિટ ને આપણી સાડી છત્રીસની પૂરી આવશે. જો બહુ મસ્ત રજવાડી પાલવ આવશે, ઓલું એનું બ્લાઉઝ, આ એની ધરતી એકદમ સરસ. હવે એના કલર બતાવી દઉં. બીટ કલર, મહેંદી કલર, ગુલાબી કલર, રામા કલર ને રેડ કલર. હવે તમને આપણી સેલવાળી વેરાયટી બતાવી દઈએ કે પાલો બ્લાઉઝ સહિતની ફૂલ એન્ડ ફ્રેશ સાડી. જુઓ, અને પાલવ બ્લાઉઝ આખી ખોલેલી ઓર્ગંજાની સાડી છે, એકદમ મસ્ત સાડી પાંચસો રૂપિયામાં. જો કેવું મસ્ત જાદુ જેવું છે, ઓર્ગંજા વિથ બ્રાસો, એવી સરસની ફૂલ એન્ડ ફ્રેશ પૂરી સાડી તમારે માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં. એના કલર બતાવી દઉં, ડબલ કલરની આવશે. જો બધી સરસની છે, કલર એ બધા જોરદાર છે. બધી સાડી તમને બતાવી આજની, બધી ફૂલ એન્ડ ફ્રેશ હતી. બધી સાડીનો ભાવ હું બ્લોગમાં બોલેલી છે, એટલે તમારે જે સાડી ગમતી હોય સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં તમારે ઓનલાઈન પેમેન્ટ કરી તમારો ઓર્ડર બુક કરાવવાનો. આપણી કૈલાશ વોલમાર્ટની રોજની આવી નવી નવી સ્કીમ, નવી નવી વેરાયટી જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરજો.